જૂનાગઢની ગીરના તળેટીમાં આગામી સમયમાં યોજાનારા મિનિકુંભવાન મહાશિવરાત્રી મેળાને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે વહીવટી તંત્ર અને સ્થાનિક પદાધિકારીઓ દ્વારા મેળાની પૂર્વ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે તે મેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓની સુવિધા અને સ્વચ્છતાને ધ્યાને રાખીને પવિત્ર દામોદર કુંડ ખાતે સભા અભિયાન હાથ ધરવામાં આવતું હોવાથી બે દિવસ માટે કુંડ ભાવિકો માટે બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે તો મહાશિવરાત્રીના પવ્ય પર્વને અનુલક્ષીને પવિત્ર દામોદર કુંડ અને તેના ઘાટ પર સદન સભાઇ ઝુંબેશ કરવામાં આવી છે તો આ પ્રક્રિયા માટે કુંડનું પાણી ખાલી કરવામાં આવ્યું હતી બે દિવસ સુધી અહીં તમામ પ્રકારની ધાર્મિક વિધિઓ અને સ્નાન બંધ રહેશે તો દૂર દૂરથી આવતા શ્રદ્ધાળુઓને મુશ્કેલી ન પડે તે માટે વિનંતી છે કે આ બે દિવસ મુલાકાત લેવાનું ટાળે તો આગામી પાંચમી ફેબ્રુઆરીને ગુરુવારથી કુંડમાં ફરી સ્વચ્છ પાણી બનીને રાબેતા મુજબ કાર્ય શરૂ કરી દેવા ત્યારે મેળાની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ સ્થાનિક ધારાસભ્ય મેયર ડેપ્યુટી મેયર અને એસ એસડીએમ સહિતના અધિકારીઓએ દામોદર કુંડી લઈને ભવનાથ તળેટી સુધીના સમગ્ર માર્ગનું નિરીક્ષણ કર્યું હતું આ મુલાકાત દરમિયાન મેળામાં આવતા ભક્તો માટે લાઇટ પીવાનું પાણી અને પાર્કિંગની સુવિધાઓ અંગે ઝીણવટભરી ચર્ચા કરી સંબંધિત વિભાગોને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ